ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. મિત્રો, નવા વિડીયોની શરૂઆત કરી દીધી. ના થોડુંક અમારે લાઇટ થઈ ગયું, કેમ કે મોબાઈલમાં કાલનું ચાર્જિંગ બેક ઓછું હતું, કેમ કે વરસાદ બહુ આવી ગયો ને એટલે મિત્રો પાવર કાપી નાખ્યો હતો, એટલે એમ કે લેટ આવે પછી પાછું આપણે સર્ચિંગ કરી એટલે થોડીક વાર લાગી જાય. એટલે ટાઇટલે પણ આજ મોડું છે, તમને આમ ખબર તો પડી જ જાય ટાઇટલ જોશો એટલે કે કેમ મોડું છે એમ, એટલે થોડુંક મોડું થઈ ગયું. અને અમારા ઋતિકાબેન જો આમ નીચે દળે છે, આમ જો ગરમી બહુ થાય કા ઋતિકા? ગરમી બહુ થાય મિત્રો, અને ઉકળાટની તો વાત જ કરવામાં અને અત્યારમાં ફૂલ અંધાર છે, કાંઈ કહેવાય નહીં. જો બપોરના ગાળામાં આવી જાય, નકર સાંજનો ચાર વાગે તો મારે હાજર થઈ જ જાય છે, ન હોય ના લીધે આવી જાય છે વરસાદ. એટલે અત્યારે અંધારે એટલો છે ને ગરમાટો એવડો છે, એટલે હું કે પછી લેટ નહોતી થોડું ઘણું ઓછું રહે કે તરત કાપી નાખે, કાંઈ વાર ન લાગે. કા ઋતિકા? જોઈએ તો અત્યારમાં જો અમારી બેન દડે છે અને ભાઈ અમારે હોઈ ગયા છે, તો સારું વીડિયો બન્યા રહેજો. તો છે ને જો કાલે આ બધું આ ખેતરમાં છે ને પાથરા છે ને બધા ડૂબી ગયા હતા. આમ જો એટલો વરસાદ આવી ગયો, આમ જો જો આ બધા પાથરામાં રહી ડૂબા ડૂબના ફેરા થાય એટલું પાણી હતું. કા ઋતિકા બેન? ઋતિકા પોપૈયા નીચે ગળી ગયા. આમ જો, આમ જો, હાવ હાવ દા રમે છે, જો હાવ દા રમે છે. એટલો વરસાદ આવ્યો ને વાત જ પૂછોમાં. આમ જો આ બધું અમારે તોડકાવવું પડ્યું હતું મિત્રો. તમને પોપૈયું પાકી ગયું એમ કહે છે. જો મિત્રો પોપૈયું પાકી ગયું, આ બધું અમારે તોડકાવવું પડ્યું હતું, એટલો બધો વરસાદ આવી ગયો. આમ જો જો તો ગારો તો છું, વરસાદ તો શું કરવાનો છે ને કાંઈ ખબર ન પડતી. અને વેલા તેમ જો કોળામણ કેટલી પકડી લીધી છે, કૃષ્ણ ફળના વેલા છે ને મિત્રો, કેમ કે વરસાદ ભાળી ગયા ને એટલે એને કોળામણ પકડી લીધી ફૂલે ફૂલ. આમ જોવો તમે, હવે તો કૃષ્ણ ફળે લાગવા મળશે. કેમ ઋતિકા બેન? તો કહો હવે તો કૃષ્ણ ફળે લાગી જશે અને વરસાદની તો વાત જ કરવામાં તો જો આવા બધું પાટડો ફેર્યો હતો પાણીનો, જોયું હોય ને તો એમ થઈ જાય કે બાકી ચોમાસાનો વરસાદ આવી ગયો હો. જો ઋતિકા કંઈક કરે છે, જો સ્પ્રિંગ છે હો, તૂટી ગઈ.
લ્યો, તૂટી ગયું. કેટલી આમાં આવે છે?
એ કૃષ્ણ ફળના વેલામાં લી તોડે મિત્રો, તો સારું. હવે વિડીયામાં બન્યા રહેજો. હાલો મિત્રો, તો જો અમે તો છે ને આજ તો હોલમાં માંડવી ફલતા હતા, કેમ કે ગરમીને એવું થતું હતું ને એટલે જો એટલા દાણા કાઢ્યા છે પાછા. એક તગારું તો આખું નથી ભરાણું. કા ઋતિકા બેન? હવે તો ખાય અમારે. જો દાંતનો મેલ ને દાણા સાવે છે.
હા, ત્રણ ડબલા તો પેક કરીને મૂકી દીધા હો.
હા, ત્રણ ડબલા મિત્રો પેક કરીને મૂકી દીધા છે ને એટલા પાછા બિયા કાઢી લીધા છે. નાસ્તો છે ને હોલમાં બહુ ગરમી થતી હતી ને તો એમ કે પંખો માથે ફરવો જોવે અને નીચે માંડવી ફલવાનું કામ ચાલુ હતું. કેમ દક્ષાબેન? આમ તો આવી રીતનું છે ને. હવે તો હું કે ફલારી છે એટલે હવે આપણે ફટાફટી.
ટાંકા ભરી લઈએ એટલે પાવર ન લાગે.
હા મિત્રો, અમારે છે ને એકાદો ને એકાદો ટાંકો ભરવો પડે, નકર પાણી બધું ખાલી કરી નાખે, કેમ કે નાવાનું ધોવાનું બધું હોય એટલે નળ ઓનલાઈન ચાલુ રાખવા વાળી જો અહીંયા, અને એક અમારે જો અહીંયા રવિભાઈ રહ્યા, એ ઓનલાઈન નળ ચાલુ રાખે. કા બે બે ભાઈ, આ જો જો એ બે ભાઈને પાણીથી બગાડવાનું છે. હા, એ કોના છે? હું જોતી ઓલો જગ ભાળે એમ કે જીરો લીલો. તો હારું મિત્રો, વીડિયો બન્યા રહેજો. મિત્રો અમારે છે ને અંદર ફૂલે ફૂલ થઈ ગયો છે, એટલે કાલનો સમય થઈ ગયો એટલે વરસાદ આવવાનો જ છે. આમ જો ભાઈ બદલી ગયું ને વાતાવરણ. આ બધું અંદર છે અને ભવડવાનું પણ ચાલુ થઈ ગયેલું છે. જો ને અમારે જાવી છે એટલે બધાને ચા પીવા. તો જો માંડવીનું કામકાજ પૂરું થઈ ગયું છે, ટાંકાને એવું ભરી લીધું છે ને હવે જાવી છે ચા પીવા. જો કા વડલે કદાચ ફૂગીને વરસાદ આવી જાય ને કા પાછા અહીંયા આવીને વરસાદ આવે, કઈ નક્કી નથી, પણ અંદર ફૂલે ફૂલ થઈ ગયો તો સારું વીડિયો બના રહેજો. જો અમે તો બધા હવે જાય છીએ ચા પીવા ને અમારા રવિભાઈ જો અમિતભાઈ તેલ લીધેલો છે, ઓલી બીજું આગળ આગળ થોડ્યું છે આમ જો કેમ. અમારે તલ જો મિત્રો આવા થઈ ગયા છે અને વરસાદ કઈ ઉજવા નથી દેતો. આમ જો તમે અંધાર જો અમારે કેટલો બધો થઈ ગયો, એટલે કાલનો સમય થઈ ગયો. કેમ કીશું બેન, ઋતિબેન, એટલે આવવાનો તો છે જ તી. હા, તો સારું વીડિયો બના રહેજો. તો તમે આવી ગયા છે નદીની કાંઠે, કેમ કે નદીમાં પાણી આવી ગયું. તમને બતાવી ફાઇનલી મિત્રો પાણી આવી ગયું છે. આપણે જો હા જો આમ જો કેવા એન્જોય કરે છે તણે બેન ભાઈ.
બહુ મજા આવે નદી પાણી આવે.
સમજો અમારે જો આમ નદી આવે તે કેમ હજી પાણી ચાલુ છે, વેચાણ પાણી છે આમ જો. અને હજી તો મિત્રો અંધાર આમ જો એની વાત પૂછો આમ જો હા કેમ એટલે વરસાદ આગળ આવશે, વરસાદ આવશે. છોકરાઓ ઘેરે જવાનું છે, મગર આવશે તો ખાઈ જાય એમ. હવે એને મજા આવી ગયો, નદીમાં પાણી આવી ગયું ને એટલે નવાઈ લાગી. કેમ કે અમારે કોઈ જે આ કાળા ઉનાળામાં કઈ થોડું કઈ મિત્રો નદી આવી જાય એની બદલે કાળા ઉનાળામાં નદી આવી ગઈ, નદી અવડો વરસાદ આવી ગયો.
તડકો જોઈને બદલે મેં તો
અમને હતું કે વરસાદ અવડો મોટો નથી, પણ કાલનો વરસાદ બહુ સારો છે એટલે કેમ કે નદી આવી ગઈ. આમ જો
મિત્રો હું ફસાઈ ગઈ,
હેંડો ઘેરે ઘેરે દોડો.
ફસાઈ ગઈ તો બસ. ઓય બાપા,
હાલો મિત્રો હવે આપણે જઈએ ઘેરે, કેમ કે મારા રવિભાઈને લઈને આવેલા હતા મારા પપ્પાનો ચા પીવા. તો રવિભાઈ પાસે કવડો મળે ને આપણે વ્યવસ્થા નદીમાં પાણી જો, કેમ કે આપણે માનતા નહોતા કે નદીમાં પાણી નહીં આવ્યું. કેમ કે મિત્રો અહીંયા આપણે આવ્યા ન હોય એટલે ખબર ન હોય, પણ ફાઇનલી નદીમાં પાણી આવી ગયું. તો વીડિયો બના રહેજો. એવા આપણે ઘેરે, કેમ કે સા પીવા ગયા હતા તો ઘેરે એવા છે ને આવતા હોય તો અમારા દક્ષાબેન આમ જો તુરિયાનું અનબોક્સિંગ કરેલું છે એટલે હવે બનાવવાનું છે તુરિયાનું શાક. કેમ નવી શીત? તો જો મિત્રો નવી શીત છે અને અમારા દક્ષાબેન છે ને સરસ મજાના તુરિયા ઉપર ધૂળ ધોવે છે, કેમ કે નકર કાકરી આવે કા દકુ. હા, એટલે અમારે આજ બનાવવાનું છે, રવિવાર છે ને આજ તુરિયાનું શાક બનાવવાનું છે. તુરિયાનું શાક બનાવશું, બનાવવા રોટલી બનાવશું રોટલા બનાવશું એને ખબર, પણ ફાઇનલી તુરિયાનું શાક તો બનાવવાનું છે કા. આજ કઈ સેવ બેવ નથી નાખવાની, એકલા તુરિયાનું શાક બનાવવાનું છે. કેમ કે ઘણા બધા છે એટલે કિલો ઉપર છે, એટલે એકલા તુરિયાનું શાક બનાવવાનું છે. અને અમારે વરસાદ જો મનાળ માંડી દીધેલા છે. આમ જોવો તમે ભભડતો હશે થોડો થોડો તો મને અવાજ આવતો હશે, નહીં આવતો હોય એમ નહીં. અને અમારે તલે જો કાન કેમ માંડ આમ જોવો તમે. એટલે વરસાદનું ને ઠંડુ વાતાવરણ થઈ જાય ને તો તમે એવા કિલોરા કરતા હોય ને ગરમીના તો એમ એવા પાન નીચે પડી જાય. આમ જોવો તમે, આમ જો આટલો ભાગ છે ને એ ઉઘાડ માટે ખુલ્લો છે. અને આ જો આ તો જ્યાં પડતો હશે ને ના મને એમ લાગે અમારે નદી આવી ગઈ ને એમ ના નદી આવી જ જાય. આમ જો છે ને મિત્રો, આ બાજુ બધે અંધાર છે, ખાલી આટલો ભાગ છે એ આમ છે તો મતલબમાં થોડોક હતો, પણ એ વાદળ તો હાલ્યું જ જાય છે એટલે કંઈ કહેવાય નહીં, એટલે ફરતો અંધાર થઈ જાય છે. એટલે અમારે માની લેવાનું ગોદડું ઓઢી લીધું અમે. તો હારું મિત્રો, વીડિયો બન્યા રહેજો. ફટાફટ તુરિયા સાફ કરી નાખી. હાલો મિત્રો, તો જો ઘીવાળા સરસ મજાના સાફ કરી નાખ્યા છે અને બે બેનું બે ગયું છે મળવા. જો આવી રીતના કટિંગ કરી નાખ્યું મેં. આજ બનાવવાનું છે કુકરમાં તુરિયાનું શાક બાફી. હા દેખો,
આમાં અમારે વરસાદ ઊંધો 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 ભંભડે છે, હવે જેમ થાય.
હા ગેતી દડે રમે, ગેતી દડે.
હા, રામ લખ.
એને તે ક્રિકેટ રમવાનું બહુ મન થાય. કાં આવે હમણાં વરસાદ આવશે અને જો અત્યારે તો આમ ધનુષ બાણ એવા છોડે ને તે વાત પૂછો, ધડધડાટી બડબડાટી થાય.
હમણાં આવશે.
જો જો લ્યો, અમે પણ તો આરપીસી ચાલુ થઈ ગઈ એમ કે આમ. તો હાલો મિત્રો, હવે ફટાફટ આપણે ઘીહોડા મળ નાખીએ ને પછી મેં કીધું કુકરમાં શાક. આનું કઈ નક્કી નહીં લાઈટનું ના, એક ઘીહોડું બગડી ગયેલું નીકળ્યું. આમ જો જો
હમણાં લેટ વહી જાય.
હાલો, વીડિયો બને રહો.
તો આપણે ભી એવા છીએ અગાશી ઉપર. અગાશી ઉપર આવીને જો સરસ મજાના પાડ ઉપર ગોઠવાઈ ગયા છીએ અને વરસાદ ન આવ્યો મિત્રો અમારે. જો આ તો છે ને કાલનું પાણી છે અગાશી ઉપર, જો પાણી છે ભાઈ, લીલ થવા મળી જો પાણીમાં તે. અત્યારે અગાશી ઉપર આવ્યો તો જો સરસ મજાના કેવા વ્યૂ આવે છે, આવા વ્યૂ આવે અમારે તો. તડકો સરસ મજાનો નીકળી ગયો. જેવો અંધાર હતો ને તો મિત્રો વયો ગયો, ન આવ્યો એટલે સારું છે. નકર જો અમારે તલ્લીનું તો રમણ ભમણ થઈ ગયેલું છે બિચારીનું. જો કોવડો મોટો તો હેઠો છે આમ તો જો તમે, ગિરનારે ચોખ્ખો થઈ ગયો એટલે વારો આજ બકી ગયો છે. નહીં આવે, ન આવે ને તો સારું. હવે તો જોતોય નથી કે આ કાંઈ અત્યારે વરસાદ થોડો હાલ લાગે, ઉનાળામાં કોઈને ન હાલ લાગે, પણ આ તો આવે એટલે સારું લગાડવો પડે. અને ગુંદાભાઈ કોળી ગયા આમ જો કોળી ગયો ને. તો હારો મિત્રો, વિડીયો પણ મોટો થઈ ગયો છે, તો વિડીયો નીકળી છે આપણે. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનો. તો ચેનલ ઉપર પહેલી વાર તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય.